ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બસો ચોત્રીસ સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર ચારસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બારમી જૂન બે હજાર પચીસ, ભાવનગર L C B parole furlough સ્ક્વોડના police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે સુરજીતસિંહ ભરતસિંહ ગોહિલ, રહેઠાણ ખોખરા ગામ, દરબારગઢ, તાલુકા ઘોઘા, જિલ્લા ભાવનગરવાળો ભારતી ગેટ કાયદેસર ભારતીય બનાવટનો પ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ માટે લાવેલ છે અને તે દારૂ દરબારગઢ વિસ્તારમાં તેના કબજા ભોગવટાના જૂના રહેણાંક બહાર આવેલ સંડાસમાં સંતાડેલ છે અને દારૂ સગેવગે કરે છે. જે હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક આરોપી પડી આવે, તેના વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીમાં સુરજીતસિંહ ભરતસિંહ ગોહિલ, હર્ષદીપસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ તથા રમેશ મારવાડી, જે પકડવાનું બાકી છે.